શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહામાસની સુદ પક્ષની એકાદશી છે, જે જયા એકાદશીના નામે ઓળખાય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જયા એકાદશીના વ્રતવિધિ તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધાર ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિ ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાઓ અને મને આપના શરણમાં લો. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત કરવા, ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. જે વ્યક્તિ એકાદશીનો ઉપવાસ કરે છે તે વૈકુંઠધામમાં જ્યાં સાક્ષાત ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે ત્યાં જાય. જે માનવ હર સમયે એકાદશીના મહાત્મ્યનો પાઠ કરે તેને સહસ્ત્ર ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. જે દિવસે યા રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મ્યનું શ્રવણ કરે તે વિના શંકાએ બ્રહ્મહત્યા વગેરે પાપોથી મુક્ત થઈ જાય. એકાદશીના જેવું પાપનાશક પાપ વ્રત બીજું કોઈ નથી. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નકળો નહીં પણ ફળાહાર કરવો. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનો એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશી વ્રતની વિધિ.
દશમની રાત્રે બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું. આ સંભવ ન હોય તો પાણીના બાર કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતાના પાઠ કરવા. પ્રભુ સામે પ્રતિજ્ઞા કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પંચાક્ષરી મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરવા. ગીતાજીના પાઠ પણ કરી શકાય. આવી પ્રતિજ્ઞા કરી શ્રી વિષ્ણુનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે, આથી મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપો. મૌન જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલું અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કરવાની રીત: બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરીને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહવું કહેવું કે મારા સાત સાત જન્મોમાં શારીરિક, વાચિક અને માનસિક પાપો નષ્ટ થાય. આવી ભાવના કરીને સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. જયા એકાદશી મહાસુદ અગિયારની વ્રતકથા. જ્યારે યુધિષ્ઠિરે મહા મહિનાની સુદ પક્ષની એકાદશી વિશે જાણવાની માંગણી કરી ત્યારે શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું કે હે રાજન, મહા મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ જયા છે. આ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ ગણાય છે. એ અપવિત્ર તથા સઘળા પાપોનો નાશ કરનારી છે. એટલું જ નહીં પણ આ બ્રહ્મ એકાદશી બ્રહ્મહત્યાનું પાપ તથા પિશાચ તત્વોનો નાશ કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પિશાચ યોનિમાં જવું પડતું નથી. તો હે રાજન, હવે તમે તેની કથા સાંભળો તે હું તમને કહું છું. એક સમયની વાત છે. ઇન્દ્ર રાજાની સામે ગાંધર્વો નાચગાન કરી રહ્યા હતા. અપ્સરાઓ નાચી રહી હતી. એવામાં એક પુષ્પવતી કરીને એક ગાંધર્વ કન્યા હતી. તે બહુ જ સ્વરૂપવાન હતી. એક માલ્યવાન નામનો ગાંધર્વ મલિનનો પુત્ર પણ હતો. આ બંને એકબીજાને પ્રેમ કરતા હતા.
અત્યારે એમનું જ નાચગાન થઈ રહ્યું હતું. નાચગાન કરતાં કરતાં આ બંને એટલા પ્રેમમાં વાવ ભાવ વિભોર થઈ ગયા કે માલ્યવાન દીવાનો થઈ ગયો. સંગીતના સૂરો બેસૂરા થવા લાગ્યા. પુષ્પાવતી પ્રેમમાં પાગલ બનીને નાચવાના તાલ ભૂલવા લાગી. ઇન્દ્ર રાજાએ આ જોયું અને પોતાનું અપમાન થતું લાગ્યું અને ક્રોધે ક્રોધિત થઈ ગયા અને શ્રાપ આપ્યો કે તમે બંને પિચાસ યોનિમાં જાઓ. ભરી સભામાં અપમાન કરવાવાળાને આવી જ કરવામાં સજા કરવામાં આવે છે. અપવિત્ર પાણી અને અપવિત્ર ભોજન જ તમારા માટે યોગ્ય છે. આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બંનેના મનમાં ઘણું જ દુઃખ થયું. બંને હિમાલય પર્વત પર ચાલ્યા ગયા. પિચાસ યોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની ગુફાઓમાં ભટકતા હતા. એક દિવસ પિચાસે પોતાની પત્નીને કહ્યું કે આપણે એવું તો કયું પાપ કર્યું હશે કે જેનાથી આપણને આ પિચાસ યોનિની યાતનાઓ પ્રાપ્ત થઈ? નર નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિચાસ યોનિ પણ આ ઘણું જ દુઃખ આપનારી છે. માટે પૂર્ણ પ્રયત્ન કરીને આપણે પાપથી બચવું જોઈએ. આ રીતે ચિંતાને કારણે બંને જણા સુકાતા જતા હતા. અચાનક જ પિચાસને મહા મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશી યાદ આવી ગઈ અને આ દિવસે બંને તદ્દન ભૂખ્યા રહ્યા અને ભગવાન વિષ્ણુનું રટણ કરતા રહ્યા. આ દિવસે તેણે કોઈની હિંસા, કોઈ જીવની હિંસા પણ ન કરી, એટલે સુધી કે ખાવા માટે ફળ પણ ન તોડ્યું. નિરંતર દુઃખના કારણે બંને ચિંતાગ્રસ્ત એક પીપળાના વૃક્ષને આવી નીચે બેઠા રાત જાગતા બેસી રહ્યા. દિવસ ઉગ્યો, બારસનો દિવસ આવ્યો. આ પ્રમાણે પિચાસ દંપતીએ જયા એકાદશીના વ્રતનું ઉત્તમ પાલન કર્યું. આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુની શક્તિથી આ બંનેનું પિચાસપણું દૂર થઈ ગયું. પુષ્પવતી અને માલ્યવાન પોતાના પહેલાંના રૂપમાં આવી ગયા. બંનેના દિલમાં એવો જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાનમાં બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં ઇન્દ્ર પાસે જઈને ઘણી ખુશાલી સાથે દંડવત પ્રણામ કર્યા. એ બંનેને આવા અલૌકિક રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું. ઇન્દ્રે તરત પૂછ્યું કે તમે બોલો, તમે કયા પુણ્યના પ્રભાવથી તમે બંને પિચાસ યોનિમાંથી મુક્ત થઈને અહીંયા આવ્યા? તમે તો મારા શ્રાપથી શ્રાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને એમાંથી છુટકારો અપાવ્યો? માલ્યવાન બોલ્યો, સ્વામી, ભગવાન વિષ્ણુની કૃપા અને જયા એકાદશી નામની વ્રતના પ્રભાવથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રે કહ્યું, તો હવે તમે બંને સુધાપાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં મગ્ન અને શ્રીકૃષ્ણના શરણાગત થયા છે તેઓ મારા માટે પૂજનીય બને છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામને ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમામિ પ્રતિહૃત્યથા યઃ પઠેત સર્વપાપ વિનિર્મુક્તો વિષ્ણુલોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગોવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.